હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, વાળને લગતી જુદી જુદી પ્રકારની સમસ્યાઓ આપણને લોકોને જોવા મળે છે, જેમ કે ખરતા વાળની એટલે કે ઉતરતા વાળની સમસ્યા છે, વાળનો ખોળો થઈ જવો, તેની સાથે સાથે વાળ છે તે સફેદ થઈ જવા અકાળે જ એટલે કે નાની ઉંમરમાં ધોરા વાળ છે તે સામાન્ય રીતે આપણને જોવા મળે છે. ઘણીવાર ઘણા લોકોને તો વાળમાં ઉંદરી એટલે કે alopecia જેવી સમસ્યા પણ જોવા મળે છે. હવે આવી જ વાળને લગતી તમામ પ્રકારની સમસ્યાઓને દૂર કઈ રીતે કરવી અને આ માટે એવી કઈ વસ્તુ છે કે જેને વાપરવાથી આ દરેક સમસ્યામાંથી બચી શકાય તે માટેના જુદા જુદા ઉપાય અને જુદી જુદી સમસ્યાઓના જુદા જુદા નિરાકરણ પણ આ વિડીયોમાં હું તમને લોકોને સૂચવવાનો છું. સાથે સાથે મિત્રો, એ વાતનો પણ વિશ્વાસ આપું છું કે તમે લોકો વાળને લગતી કોઈ પણ સમસ્યા હશે, તમે આ વિડીયોને સંપૂર્ણપણે જોઈ લેશો તો યુટ્યુબ પર કે અન્ય કોઈ જગ્યાએ તમારે વાળને લગતી સમસ્યા માટેના અન્ય કોઈ વીડિયો જોવાની જરૂર નહીં પડે. તો ચાલો શરૂ કરીએ આજનો વીડિયો. મિત્રો, સૌથી પહેલા તો તમારે લોકોએ જે વસ્તુ અટકાવવાની જરૂર છે તેનું નામ છે, તમે લોકો જે બજારમાંથી લઈ આવો છો તે કેમિકલ યુક્ત શેમ્પુ છે, સાબુ છે અથવા તો કેમિકલ યુક્ત તેલ છે કે જેનો તમે લોકો તમારા વાળ માટે ઉપયોગ કરો છો. મિત્રો, કદાચ એવું બનશે કે તમારા વાળ તેનાથી થોડા સમય માટે તો સારા લાગશે, પરંતુ અંતે તો તે વસ્તુઓની અંદર રહેલા જે કેમિકલ છે તેનાથી આપણા વાળને માત્ર ને માત્ર નુકસાન થઈ રહ્યું છે. માટે આ વસ્તુઓને પહેલા તો અટકાવવાની જરૂર છે. હવે વાળની તમામ પ્રકારની સમસ્યાઓને દૂર કરવા માટે એક સામાન્ય ઉપાય પહેલા તમને સૂચવું છું, ત્યારબાદ વાળની જુદી જુદી ચોક્કસ સમસ્યાઓ માટે ચોક્કસ ઈલાજ પણ દર્શાવીશ અને વિડીયોના અંતમાં તમને લોકોને વાળની ઉંદરી એટલે કે alopecia છે તેના માટેનો ઈલાજ પણ હું સૂચવવાનો છું. તો સૌથી પહેલા મિત્રો તમને લોકોને દર્શાવી દઉં, વાળની તમામ સમસ્યાઓ, પછી એ ખરતા વાળ હોય, ધોળા વાળ હોય કે અકાળે સફેદ થઈ ગયેલા એટલે કે વાળ હોય કે વાળનો ખોળો હોય, તેના માટે શું કરવું એ જણાવી દઉં. સૌથી પહેલા તો મિત્રો તમને લોકોને જણાવું તો તમારે લોકોએ સૌથી પહેલા તો ચોખા લેવાના છે. તમે લોકો કોઈ પણ પ્રકારના ચોખા છે તે લઈ શકો છો. હવે આ ચોખા લઈ અને તેને લગભગ લગભગ આપણે લોકોએ તેનાથી બમણું પાણી લઈ અને તેમાં પલાળી દેવાના છે. આ પાણીમાં પલાળી દીધા પછી હવે શું કરવાનું છે તો એ ચોખાને ચોવીસ કલાક સુધી, યાદ રહે ચોવીસ કલાક સુધી પાણીમાં પલળેલા રહેવા દો. હવે ચોખા છે તેને આયુર્વેદમાં વાળ માટે સર્વશ્રેષ્ઠ માનવામાં આવ્યા છે. હવે ચોખાને જ્યારે તમે પાણીમાં પલળેલા રહેવા દેશો એટલે ધીમે ધીમે ચોખાના જે તમામ ગુણો છે તે પાણીમાં આવી જશે. પછી તેનું પ્રોટીન હોય, તેના મિનરલ્સ હોય, તેના વિટામિન્સ છે, તે તમામ પ્રકારની વસ્તુઓ તેમાં આવી જશે.
હવે આ પ્રકારનું ચોખાનું પાણી જે ચોવીસ કલાક પછી આપણી પાસે તૈયાર થયું છે તે પાણી હવે આપણે લઈ લેવાનું છે. હવે આ પાણીને એકદમ આપણા કોરા વાળ હોય ત્યારે તેમાં સીધું જ લગાવી લેવાનું છે. જો સીધું જ લગાવવાનું ન ફાવે તો તમે લોકો સ્પ્રે બોટલમાં ભરી અને તેના પર સ્પ્રે પણ કરી શકો છો. બરાબર રીતે વાળના મૂળ સુધી પહોંચે એ રીતે લગાવી લેવાનું છે અને લગભગ લગભગ અડધીથી પોણી કલાક એટલે કે ત્રીસ મિનિટથી પિસ્તાલીસ મિનિટ સુધી રહેવા દો અને ત્યારબાદ સામાન્ય પાણી વડે તેને ધોઈ લો. હવે તમને એમ થાય કે સામાન્ય પાણી વડે નથી ધોવું, મારે કોઈ શેમ્પુ યુઝ કરવું છે, તો ફરી એકવાર કહું છું, બજારનું શેમ્પુ લેવાની તમે ના પાડી છે, કારણ કે આપણા વાળ માટે નુકસાનકારક છે. કેમિકલ યુક્ત શેમ્પુ નથી લેવાનું. તો એના બદલામાં શું કરવું? તો મિત્રો, એના બદલામાં તમે લોકો માનો કે આ પ્રક્રિયા સવારે કરો છો તો તમારે લોકોએ રાત્રિના સમયે બજારમાં મળતા આમળા છે, અરીઠા છે અને સિકાકાઈ, ત્રણેય વસ્તુઓનું મિશ્રણ છે. બે બે ત્રણ ત્રણ આમળા છે, બે ત્રણ અરીઠા છે અને બે ત્રણ સિકાકાઈના ટુકડા છે, તેને પાણીમાં પલાળી દો અને વહેલી સવારે ઉઠી અને આ પ્રયોગ કરી લીધા પછી આ પાણી વડે તમારું માથું ધોઈ લેવાનું છે, અથવા તો સામાન્ય પાણી વડે ધોશો તો પણ ચાલશે. હવે આ પ્રક્રિયાને અઠવાડિયામાં બે થી ત્રણ વાર રિપીટ કરવાની છે. મિત્રો, એક જ અઠવાડિયાની અંદર તમે લોકો જાતે જ આવી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જશો કે વાહ, શું વસ્તુ બતાવી છે, ખરેખર આ પહેલા વસ્તુ કેમ ન જણાવી. એટલો જબરજસ્ત ફાયદો તમારા વાળને થશે કે વાત જ ન પૂછો. એટલે વાળની આ તમામ પ્રકારની સમસ્યાઓ માટે આ એક અક્ષીર ઇલાજ તરીકે સ્વીકારવામાં આવ્યો છે. હવે મિત્રો, આગળ વાત કરવા જાઓ તો ઘણીવાર ઘણા લોકો અને ખાસ કાલ આજકાલના સમયમાં તો ઘણા લોકો ખાસ આ વસ્તુનો પ્રયોગ કરે છે બે હજાર પચીસમાં કે હવેના જે યુવાન લોકો છે, યુવા પેઢી છે, તે પોતે વાળમાં તેલ નથી લગાવતા. જી હા મિત્રો, તેઓ તેલના બદલે મોટા ભાગના લોકો છે તે સીરમનો ઉપયોગ કરે છે. તો મિત્રો, તમને લોકોને જણાવી દઉં કે વાળમાં તેલ ન લગાવવું એ ખરેખર મોટામાં મોટી ભૂલ છે. ઓછામાં ઓછું અઠવાડિયામાં ત્રણથી ચાર વાર તો આપણે લોકોએ તેલ લગાવવું જ જોઈએ. તે વાળને મૂળમાંથી પોષણ આપે છે અને વાળને મજબૂત અને કાળા લાંબા બનાવવામાં ખૂબ જ વધારે ફાયદાકારક છે. હવે એના માટે આપણે લોકોએ સાચું તેલ પસંદ કરવું પણ ખૂબ જ વધારે જરૂરી બની જાય છે. હવે પ્રશ્ન એવો થાય કે તો પછી સાચું તેલ કયું? તો મિત્રો, તમે લોકો જે બજારમાં તેલ લેવા જાઓ છો એ તેલમાં અમુક વસ્તુઓ વાંચી લેવી ખૂબ જ વધારે જરૂરી છે. માત્ર તેલની બોટલ કે તેલના પાઉચને આગળથી ન જુઓ કે તેમાં કઈ કેવા ફોટો લગાડેલા છે અથવા તેમાં ફોટામાં જે દર્શાવેલી છે વસ્તુઓ તે ખરેખરમાં તેમાં છે, એના માટે તેને બોટલને અથવા પાઉચને ઉલટાવી દો અને તેમાં ઇન્ગ્રીડિયન્ટ એટલે કે તેમાં ઉમેરેલી વસ્તુઓ લખેલી હશે. હવે આ વસ્તુઓને ધ્યાનથી વાંચો. જો તેમાં મિનરલ ઓઇલ નામની વસ્તુનો ઉપયોગ કરેલો હોય અથવા તો તેની સાથે સાથે તેમાં કોઈ જુદા જુદા પ્રકારના પ્રિઝર્વેટિવ્સ છે કે પછી સુગંધ માટેના કોઈ દ્રવ્યો ઉમેરેલા છે, તો આ આ પ્રકારના તેલ છે તેને ખરીદવાનું આપણે લોકોએ ટાળવું જોઈએ.
તો પ્રશ્ન થાય કે એવું કોઈ ચોક્કસ તેલ જ બતાવી દો ને કે જેને આપણે સીધો જ ઉપયોગ કરી શકીએ. તો મિત્રો, એ સમસ્યાના ઈલાજ માટે આજે હું તમારા માટે ત્રણ એવા તેલ કે જે બજારમાં ઉપલબ્ધ છે, તમે આજુબાજુના સ્ટોરમાંથી ખરીદી શકો છો અને તમારા વાળ માટે પણ ખૂબ જ વધારે ફાયદાકારક છે. તો તેમાંનું પહેલું તેલ કે જે ખરતા વાળની સમસ્યા માટે સો ટકા અસરકારક છે, તો તેનું નામ છે મહાભૃંગરાજ તેલ. જી હા મિત્રો, બેદનાથનું મહાભૃંગરાજ તેલ છે તે વાળ એટલે કે ખરતા વાળની સમસ્યા માટે સર્વશ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. યાદ રહે, આમાં તમને લોકોને જોઈતી સુગંધ છે તે નહીં મળે, પણ હા, તમારા વાળને જોઈતું પોષણ છે તે ચોક્કસથી મળી રહેશે, કારણ કે જુદી જુદી પ્રકારની જડીબુટીઓને ઉમેરી અને આ તેલને તૈયાર કરવામાં આવ્યું છે. તેની સાથે સાથે વાત કરવા જાઉં મિત્રો, તો અહીં તમારે લોકોએ માની લો કે અકાળે જ સફેદ વાળ થઈ ગયા છે અને તેની સમસ્યા છે, તો તેના માટે તમારે લોકોએ નીલ ભૃંગાદી તેલ છે તેનો ઉપયોગ કરવો જોઈએ. મિત્રો, આ તેલ સૂચવું છું એ એવા તેલ છે કે જે સંપૂર્ણપણે આયુર્વેદમાં તેનો ઉલ્લેખ છે અને આયુર્વેદમાં જે પદ્ધતિથી બનાવવાનું કીધેલું છે એ પદ્ધતિથી જ આ તેલ બનાવવામાં આવેલા છે. એટલે નીલ ભૃંગાદી તેલ અકાળે સફેદ થઈ ગયેલા વાળ માટે સર્વશ્રેષ્ઠ તેલ માનવામાં આવ્યું છે. તેની સાથે સાથે વાળનો ખોળો છે તો તેના માટે ઘુરઘુર પાત્રાદી તૈલમ આ એક સર્વશ્રેષ્ઠ તેલ માનવામાં આવ્યું છે અને તેને વાળના ખોળાની સમસ્યામાં આપણે લોકો ઉપયોગમાં લઈ શકીએ છીએ. હવે માની લો કે કિંમતમાં આ ત્રણેય તેલ થોડા મોંઘા છે, કોસ્ટલી છે. હવે માની લો કે આ તેલ તમને પરવડે તેમ નથી, તો વાળની તમામ પ્રકારની સમસ્યાઓ માટે સર્વશ્રેષ્ઠ અને સૌથી ઉત્તમ જો કોઈ તેલ હોય ને તો એ છે જાતે બનાવેલું, ઘરે બનાવેલું તેલ. હવે આ કઈ રીતે બનાવવું એ પણ મિત્રો તમને જણાવી દઉં. આ માટે તમારે લોકોએ લઈ લેવાનું છે અઢીસો મિલીલીટર, અઢીસો એમએલ જેટલું તલનું તેલ અથવા તો તેના અથવામાં તમે લોકો નાળિયેરનું એટલે કે ટોપરાનું તેલ છે લઈ શકો છો. હવે આ અઢીસો એમએલ જેટલું તેલ લઈ લેવાનું છે અને તેમાં લગભગ લગભગ એમ કહેવા જાઉં ને તો પચાસ એમએલ જેટલું એરંડિયાનું તેલ ઉમેરી દેવાનું છે. હવે એરંડિયાનું તેલ છે શા માટે? તો એ થોડું ચીકાશવાળું હોય છે, વધારે જાડું હોય છે. હવે આ તેલને ઉમેરવાનો મોટામાં મોટો ફાયદો એ છે કે તમારા વાળની ગ્રોથ વધારે છે, તમારા વાળને લાંબા અને કાળા બનાવવામાં ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. હવે આ વસ્તુઓને બંનેને મિશ્ર કરી દીધા પછી શું કરવાનું છે તો એ કહી દઉં. મિત્રો, આમળાની સિઝન હવે શરૂ થઈ જશે, માટે તમારે લોકોએ ત્રણ થી ચાર જેટલા આમળા લઈ લેવાના છે, તેના નાના નાના ટુકડા કરી લેવાના છે. ત્યારબાદ દોઢથી બે ચમચી જેટલી મેથી લઈ લેવાની છે. ત્યારબાદ મીઠો લીમડો છે તેના ત્રીસ થી ચાલીસ પાન લઈ લેવાના છે. હવે આ ત્રણેય વસ્તુઓ તમે લઈ લીધી છે, તેની સાથે સાથે એક થી બે ચમચી જેટલા કલોંજીના બી લઈ લેવાના છે. હવે આ બધી જ વસ્તુઓને મિક્સરના ખાનામાં ઉમેરી દો અને તેની એકદમ ઘાટી પેસ્ટ બનાવી લો. હવે માનો કે ચારમાંથી કોઈ એકાદી વસ્તુ નથી ને તો પણ ચાલશે, ચિંતા કરવાની જરૂર નથી.
હવે તેની પેસ્ટ બનાવી લીધી છે. હવે શું કરવાનું? તો જો શક્ય હોય તો એક લોખંડની કડાઈ લઈ લો, લોખંડની તપેલી લઈ લો. હવે તેને ગેસ પર મૂકી દો અને તેમાં પહેલા બે જે તેલ કે જેમાં તલનું અથવા નાળિયેરનું તેલ અને સાથે એરંડિયાનું તેલ મિશ્ર કર્યું હતું તેને ગરમ થવા માટે મૂકી દો. તેની અંદર આપણે લોકોએ આ પેસ્ટ ઉમેરી દેવાની છે. થોડી વાર બરાબર રીતે હલાવી બે ત્રણ મિનિટ સુધી, ત્યારબાદ તેમાં લગભગ એકથી દોઢ ગ્લાસ જેટલું પાણી ઉમેરી દો. હવે તમને પ્રશ્ન થશે, ભાઈ પાણી શા માટે? તો મિત્રો એટલા માટે કારણ કે એકદમ જ્યારે આપણે શાક બનાવીએ ને કેમ રસો ગ્રેવી છે તે જરૂરી બની જાય છે, ત્યારબાદ એ પાણીને તો ઉકાળી દઈએ છીએ. એ જ રીતે અહીં પણ પાણીને આપણે ઉકાળી દઈશું, જેથી પાણી તો દૂર થઈ જશે પણ તેલમાં જે વસ્તુઓ ઉમેરેલી છે તેના બધા જ ગુણો આવી જશે. આ માટે પાણી ઉમેરેલું છે. હવે તેને ધીમા ગેસે, યાદ રહે ગેસની આપણે ફ્લેમ છે તેને હાઈ નથી કરવાની, વધારવાની નથી, ધીમા ગેસે ગરમ થવા દેવાના છે. લગભગ લગભગ બાર પંદર વીસ મિનિટ સુધી તમને યોગ્ય લાગે ત્યાં સુધી તેને ધીમા ગેસે ગરમ થવા દો. બધું જ પાણી ઉકળી જાય અને બધી જ વસ્તુઓના ગુણ તમને દેખાઈ આવશે કે તેલમાં ભળી ગયા છે, એટલે હવે ગેસની ફ્લેમ છે તેને ઓફ કરી દો અને કડાઈ જેમ છે તેમ જ રહેવા દો. જો લોખંડની કડાઈ ન હોય તો ચિંતા ન કરતા, તમે એની જગ્યાએ અહીં સ્ટીલની કડાઈ પણ પણ લઈ શકો છો. હવે આ વસ્તુઓને ઠંડી થવા દો, એકદમ ઠંડી થઈ જાય, ગેસ પર જ રહેવા દો, ઠંડી થવા દો. ઠંડી થઈ જાય એટલે હવે તે તેલને આપણે લોકોએ ગાળી અને એક બોટલમાં ભરી લેવાનું છે. એક બોટલમાં ભરી લીધા પછી બસ અઠવાડિયામાં બે થી ત્રણ વાર રાત્રિના સમયે આ તેલને બરાબર રીતે માથામાં નાખવાનું છે અને હળવા હાથે માથાની મસાજ આપવાની છે. મિત્રો મસાજ પણ પોતાનું અલગ જ મહત્વ ધરાવે છે અને તેના વિશે આયુર્વેદમાં પણ ઉલ્લેખ કરેલો છે. માટે માથાને હળવા હાથે બરાબર રીતે મસાજ આપી દો અને તેલને લગાવી લો. યાદ રહે, માથા નીચે ઓશીકું રાખો છો ને તો આ ઓશિકાની ઉપર કોઈ નાનકડો નેપકિન છે કે ટુવાલ છે તેને રાખી દેવો કે જેથી ઓશીકું ખરાબ ન થાય. વહેલી સવારે ઉઠી અને તમે જણાવ્યું એ પ્રમાણે રાત્રે પલાળેલા અરીઠા છે અથવા અરીઠા, આમળા અને સિકાકાઈ તેને પલાળેલા પાણી છે તે પાણી વડે માથું ધોઈ લો. આ તેલનો પ્રયોગ અઠવાડિયામાં ખાલી ત્રણ થી ચાર વાર કરી લેજો. મિત્રો જબરજસ્ત ફેરફારો તમને લોકોને ચોક્કસથી જોવા મળશે જ. તેની સાથે સાથે આ તેલનો મહિના દિવસ સુધી યુઝ કરશો ને એટલે પછી તમે પરિણામોની ચર્ચા જાતે જ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવશો કે ભાઈ સો ટકા ફેરફાર આનાથી જણાયો છે. તો મિત્રો આ તો વાત થઈ તેલની. હવે મિત્રો આગળ વાત કરી દઉં alopecia એટલે કે ઉંદરીની. ઘણા લોકોને ઘણીવાર એવું બને છે કે તેઓ હોટલોમાં જાય છે અથવા તો બીજા દ્વારા ઉપયોગમાં લેવાયેલો દાંતિયો એટલે કે કાંસકો છે તે ઉપયોગમાં લે છે. તેની સાથે સાથે માથાના વાળ સાફ કરવા માટે જુદા જુદા પ્રકારના ટુવાલ કે જે અન્ય દ્વારા ઉપયોગમાં લેવાયેલા છે તેનો ઉપયોગ કરે છે અથવા એવા તકિયા ઓશિકાનો ઉપયોગ કરે છે કે જે બીજા દ્વારા ઉપયોગમાં લેવાયેલા છે. ખાસ કરીને હોટલોમાં જઈએ ત્યારે આ ઘટના સામાન્ય રીતે બનતી હોય છે અને પરિણામે વાળના કોઈ અમુક વિસ્તારમાં alopecia એટલે કે ઉંદરીની સમસ્યા થાય છે. હવે જો આ ઉંદરીને સમયસર નિરાકરણ ન કરવામાં આવે તો તેનાથી બનશે એવું કે ઉંદરી છે તે ધીમે ધીમે વધતી જાય છે અને સંપૂર્ણ વાળને ખાઈ જાય છે.
હવે આના માટે, આનાથી બચવા માટે આપણે લોકોએ કરવાનું છે, ડુંગળી લઈ લેવાની છે. જી હા મિત્રો, ડુંગળી લઈ તેનો પેસ્ટ બનાવી તેનો રસ નીચોવી લેવાનો છે કપડા વડે. હવે આ રસને તમે લોકો જે જગ્યાએ ઉંદરી છે તેના પર દિવસમાં ચારથી પાંચ વાર એપ્લાય કરો. બરાબર રીતે ઉંદરીના ભાગે મસાજ કરી દો, ઘસી દો અને તે ડુંગળીનો રસ છે તેમને તેમ રહેવા દો. મિત્રો, ચારથી પાંચ વાર આ પ્રયોગ દિવસમાં કરવાનો છે અને તમે લોકો જોશો પરિણામ મળતા થોડી રાહ રાહ જોવી પડશે, સમય લાગશે, પણ ચોક્કસથી પરિણામો મળશે. બે થી ત્રણ અઠવાડિયા પછી તમારા ઉંદરીનો જે વિસ્તાર છે, જે ભાગ છે તેમાં ફરીથી નવા કોટા ફૂટી જશે, વાળના નવા વાળ ઉગવાની શરૂઆત થઈ જશે. તો મિત્રો, આ તો હતો અમારો આજનો વીડિયો કે જેમાં મેં વાળને લગતી લગભગ લગભગ તમામ પ્રકારની સમસ્યાઓનો ઈલાજ અહીં સૂચવેલો છે. આશા રાખું છું કે આપને લોકોને અમારો વીડિયો છે તે ચોક્કસથી ગમ્યો હશે અથવા તો આ વિડીયોમાંથી કંઈક ને કંઈક તો નવું જાણવા મળ્યું જ હશે. જો એવું હોય તો ચોક્કસથી વિડીયોને આપજો નાનકડું લાઈક અને ચેનલને કરી લેજો સબસ્ક્રાઇબ, કે જેથી કરીને આપને લોકોને પણ નવા વીડિયો મળતા રહે નોટિફિકેશન દ્વારા. સાથે સાથે આપને પણ કોઈ જ પ્રકારની હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વીડિયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.